નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આગાહીકાર Ambalal patel અને પરેશ ગોસ્વામીની વરસાદને લઈને મોટી આગાહી સામે આવી છે. વરસાદનો નવો રાઉન્ડ ક્યારે શરૂ થશે, આ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. અઠ્યાવીસ અને ઓગણત્રીસ જુલાઈ બે દિવસ રાજ્યમાં ભારે વરસાદની સંભાવનાઓ છે, જેમાં ભારે વરસાદ રવિવારે અઠ્યાવીસ જુલાઈએ થાય તેવી શક્યતા છે. રાજ્યના એકાણું ટકા વિસ્તારમાં સારો વરસાદ થયો છે, પરંતુ નવ ટકા એવા વિસ્તાર છે જ્યાં સારા વરસાદની રાહ જોવામાં આવી રહી છે. રાજ્યના બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી અને પૂર્વ કચ્છના ભાગોનો સમાવેશ થાય છે. આ સાથે ઉત્તર ગુજરાતમાં પણ બનાસકાંઠાના કેટલાક તાલુકા એવા છે જ્યાં નબળો વરસાદ રહ્યો છે. રવિવારે દક્ષિણ ગુજરાતમાં ત્રણ થી લઈને સાત ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે છે. આ બે તારીખ દરમિયાન ભારે વરસાદની શક્યતાઓ પરેશ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. તેમાં અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણાનો સમાવેશ થાય છે. મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, આણંદ, નડિયાદ, વડોદરા અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ પડેલા વિસ્તાર મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુરમાં રવિવારે સારા વરસાદની સંભાવના છે. આ ઉપરાંત Ambalal patel પણ વરસાદને લઈને મોટી આગાહી કરી છે. દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, વડોદરા, નર્મદા, ભરૂચ, તાપી, ડાંગમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજકોટ, અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી Ambalal patel દ્વારા કરવામાં આવી છે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ગુજરાતમાં બે વરસાદી સિસ્ટમ સક્રિય થતા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ધમાકેદાર ધોધમાર વરસાદથી પૂર આવશે તેવી શક્યતા હવામાન નિષ્ણાંત Ambalal patel વર્તાવી રહ્યા છે. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદના માહોલ વચ્ચે Ambalal Patelની આગાહી સામે આવી છે. Ambalal Patelએ કહ્યું કે ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ આવી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પૂરની સ્થિતિ બની શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રના જુનાગઢ, અમરેલી અને ભાવનગરના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. જામનગરમાં હળવાથી ભારે વરસાદ આવી શકે છે.